નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ટીવી ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. બનાસકાંઠાના ભાભરમાં સમગ્ર વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ધોધમાર વરસાદના કારણે ભાભરના બજારોમાં વરસાદી પાણી ભરાયા છે. મિત્રો, નવસારીની વાત કરીએ તો નવસારી શહેરમાં વહેલી સવારથી જ વરસાદ યથાવત છે, ત્યારે શહેરમાં આવેલ રેલવે ગરનાળા નજીક વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે સ્થાનિક લોકોને પાણીમાંથી વાહન લઈને પસાર થવાનો વારો આવ્યો છે. આટલા પાણી ભરાયા હોવા છતાં તંત્રએ હજી ગરનાળું બંધ કર્યું નથી, જેના કારણે વાહન ચાલકો જીવના જોખમે થઈ રહ્યા છે અને ગરનાળામાંથી પસાર થઈ રહ્યા છે. મિત્રો, અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં આજે સવારથી જ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. વહેલી સવારથી જ વરસાદનું આગમન થતાં ઓફિસે જતા લોકો વરસાદથી પરેશાન થયા હતા અને વાહન વ્યવહારને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. અમદાવાદ શહેરમાં ભારે પવન સાથે અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. મિત્રો, વાપી તાલુકાની વાત કરીએ તો વાપી તાલુકામાં છેલ્લા છ કલાકમાં પાંચ ઇંચ વરસાદ વરસતા શહેરમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. અંડરપાસમાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરાયો છે. વાપી તાલુકામાં મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાતા સવારથી જ જનજીવન ઠપ થયું હતું. હવામાન વિભાગે પણ વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં આજે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે ડાંગ જિલ્લામાં વરસાદ વરસતા અંબિકા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ડાંગ જિલ્લાના આહવા, સુબીર અને વધઈમાં વરસાદ વરસતા અંબિકા નદીમાં નીરની આવક થઈ છે. આ અંબિકા નદી નવસારી સુધી જાય છે, માટે નવસારીના નીચાણવાળા ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. મિત્રો, રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ થયો હતો. રાજ્યના અન્ય જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી હતી. આ સાથે જ પવનની ગતિ પ્રતિ કલાક ત્રીસથી ચાલીસ કિલોમીટર રહે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. મિત્રો, અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે કે આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થશે, સાથે સાથે લોકોએ ગરમીમાંથી રાહત મળશે. વલસાડમાં ભારે વરસાદ વરસતા ઔરંગા નદી બે કાંઠે વહી હતી. મિત્રો, અમદાવાદમાં બપોર પછી પણ વરસાદ પડ્યો હતો.